કેમ મજા આવે છે ને? કેવી છે લચ્છી?
હનુમાનજી બાપાની,
જય. આ છે ભાઈ ઉગામેડી ગામની મોજ. ભાઈ નિંગાળા ગામ વટીને અહીંયા રામમઢી છે ને, ત્યાં ભાઈઓ સરસ મજાની સેવા આપે છે, ભજીયા અને નાસ્તો ને એવું કરાવે છે ને અહીંયા છે ને આરામ કરવા માટેની સરસ મજાની જગ્યા છે. બોલો જય શ્રી રામ. કયું ગામ આ? અહીં નળેથી આપણે સાઈડ આવી.
આ ઈ હમટિયાળા.
વાહ ભાઈ વાહ.
તો તમે જોઈ રહ્યા છો બધા અશ્વિન રાઠોડ ચેનલના સાહેબ પણ આરામથી હુતા હે.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં છો? સ્વાગત છે તમારું આજના એક નવા અને ધમાકેદાર વિડીયોમાં. આજે આપણે હનુમાન જયંતિના નિમિત્તે છે ને બધાને હાલીને જવાનું છે સાળંગપુર. આપણે ખૂબ મોજ મસ્તી કરવાની છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો હવે જાવીએ આપણે સાળંગપુર. તો હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને અમે ગઢડાથી નીકળી ગયા છીએ, જવાનું છે આપણે ઉગામેડી. અને આજે આપણે સાળંગપુર કેટલા વાગે પૂગ્યું છે જોવી. અને આપણે હજી નિંગાળાથી એક મિત્ર હારે થવાના છે, તો આપણે નિંગાળા જઈને એમને મળીશું. અને જો અત્યારે થઈ ગયું ફૂલ અંધારું. આપણી છે ટોર્ચ નાની અમથી, આપણો દુશ્મન મિત્ર હસીન. અત્યારે પૂગી ગયા છીએ સરદાર પટેલ વિદ્યાલયે અને અહીંયા સરસ મજાનો સ્ટોલ છે ભજીયાનો, એનો સેવા આપે છે બધા મિત્રો. અને આ બધા યાત્રાઓ જે આ હાલીને આવે છે ને એ બધા અહીંયા જો પ્રસાદી લે છે. તો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ. જો અહીંયા આખું ગ્રુપ ભેગું થઈ ગયું છે. કયું ગામ? બોલો Hanuman દાદાની
હનુમાનજી બાપાની,
જય. હું નરેશ કાકા, જય Hanuman દાદા. તો આ સરદાર પટેલ મસ્ત એક ભજીયાનો સ્ટોલ છે, તો થોડાક ભૂખા થઈ ગયા ને તો હાલો હવે છે ને થોડાક પ્રસાદી અહીંયા નાસ્તો કરી લેવી ભજીયાનો, અને પછી પાછા આપણે હાલવાનું ચાલુ કરવી, બરોબર ને?
અહીંયા આવીને છે ને આપણો પરમ મિત્ર ભેગો થઈ ગયો છે, ઘરે કીધા વગરનો વી આવ્યો છે. જો હા,
શાબાશ બેટે.
આવવાનું છે ને સાળંગપુર હાલી. હાલો હાલો તઈ હાલો, અહીંયા પ્રસાદી લઈ લીધી છે ને હવે પાછું આપણે હાલવાનું ચાલુ કરીએ. હવે જલ્દી આવે આપણું ઉગામેડી. ગુરુકુળ છે ને આ બે મિત્રો છે, અહીંયા તમે શેની સેવા આપો છો?
અમે અત્યારે ફાફડાની અને kashtbhanjan દેવનો આજે હનુમાન જયંતી છે ને કાલે, એટલે આજે અમે સેવા કરવી છે.
હનુમાન જયંતી, હા, સેવા કરો છો.
હા.
આ ભાઈ કે પેલા પ્રસાદી લઈ લ્યો છે ને, ચા છે ચા, હાલો ચા પાણી પીતા જાય. હાલો જો અહીંયા ગ્રુપ છે ભાઈ, ભાવ જોઈ લ્યો આ બધાનો સેવાનો. અત્યારે જો આપણે ઉગામેડી પૂગી ગયા છે, ટ્રાફિક જો અહીંયા આવી. આ છે ભાઈ ઉગામેડી ગામની મોજ. જો જો આ સેવા ભાઈઓ, જો સેવા ભાઈઓ હો. જો અહીંયા આ છે ને આ ગ્રુપ તરફથી અહીંયા સરસ મજાની લચ્છીનું આયોજન છે, લચ્છીની સેવા આપે છે આ દાદાની, જોઈ લે. હાલો લચ્છી પીવા, લચ્છી બિસ્કુટ. કેમ મજા આવે છે ને? કેવી છે લચ્છી? ભાઈ હવે જલ્દી છે ને નિંગાળ આવે ને તો સારું છે, કારણ કે પગ મીઠાશ દુખવા અને થાકી એટલા ગયા છે. એને બધા કહે છે નિંગાળ આવે ને પછી આપણે પોરો ખાવાનો છે. અને આપણો ભાઈબંધ દિશાંત થાકી ગયો છો ને? સૌથી વધારે આ થાકી ગયો છે, પણ આવે છે બહુ મજા આવે. જલ્દી નિંગાળ આવે ને તો ઘડીક પોરો ખાઈ લેવી, પછી પાછા ઠેઠ સાળંગપુર સુધી ખેંચી લેવાનું છે. ભાઈ સાહેબ હવે છે ને નિંગાળ આવે ને તો સારું છે, કારણ કે બહુ થાકી ગયા. અને જે અમે બધા હારે હતા ને 5-6 જણાનું ગ્રુપ, એમાંય તે અમે બધા નોખા નોખા પડી ગયા છે. અમે 3 જણા હારે છે. અને નિંગાળ હવે ખાલી 1.5 કિલોમીટર રહ્યું છે, પણ તોય છે ને બહુ એટલે બહુ થાક લાગ્યો છે. જલ્દી આવે ને તો સારું છે. જો નિંગાળા ભોગવામાં હતા ને તો થાકે એટલો લાગ્યો તો ત્યાં એમાં છે ને તરબૂચ આવી ગયા છે, એટલે થોડાક ખાઈ લઈએ ને આપણો છે ને થાક થોડોક ઓછો થઈ જાય, બરોબર ને?
બરોબર.
ચાલો જ બધા તરબૂચ ખાવા આવીને હવે બધા ભેગા થયા છે. નોખા પડી ગયા હતા ને, તો કોણ ખાય છે રિયા રિયા. નિંગાળ આવીને છે ને પોરો ખાધો, કેવી મજા આવી.
બહુ મજા આવે છે હવે.
હવે કંઈક છે ને થોડીક રાહત મળી બેઠા ને તો. બાકી આ ભાઈ જો ઊભા ને ઊભા છે, બે વાર થતું જ નથી કે ભાઈ જો અહીં સેવામાં જો ભાઈ નિંગાળા ગામ વટીને અહીંયા રામમઢી છે ને ત્યાં ભાઈઓ સરસ મજાની સેવા આપે છે, ભજીયા અને નાસ્તો ને એવું કરાવે છે ને અહીંયા છે ને આરામ કરવા માટેની સરસ મજાની જગ્યા છે. બોલો જય શ્રી રામ. નિંગાળા રેલવે સ્ટેશન આપણે પૂગી ગયા છીએ અને પાછળ ટ્રેન અહીં આવે છે, જોઈ લ્યો આ નિંગાળા રેલવે સ્ટેશન. ભાઈ રાતના વાગી ગયા છે 12 અને Hanuman દાદાનો બર્થડે આજે ઉજવાય છે અને નિંગાળાથી આપણે નીકળી ગયા. અને આ જો અત્યારે છે ને આજે વાહનનું અવર જવર છે ને બહુ ઓછું થઈ ગયું ને તો બહુ એટલે બહુ મજા આવે છે હવે, કારણ કે પેલા વાહન જ એટલા આવતા ને તો એ જ વધારે ગરદી કરતા હતા, પણ અત્યારે હાવ એટલે હાવ શાંતિ થઈ ગઈ અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું. વાગી ગયા છે 12, હવે આપણે જઈએ આગળ. માંડ માંડ અત્યારે પાટી પૂગા અને બહુ એટલે બહુ પગ દુખવા માંડ્યા છે, થાકી ગયા છે અને પબ્લિક બહુ છે ગરદી. અને જો બધા ગામમાં સરસ મજાનું આયોજન અહીંયા છે તો પાટી ગામમાં. તો હવે પાછો ક્યાંક પોરો ખાવો પડશે, કારણ કે અમારા નાનો છોટું છે ને દિશાંત, એની હાટું થઈને ગડે ને વડીએ પોરા ખાવા પડે છે. આપણને પગ તો દુખે પણ આપણે કહેવું કોને. ભાઈ પાટી ગામથી બહાર નીકળવીને એટલે સરસ મજાનું આયોજન છે અહીંયા, તરબૂચ ને એવું બધું ખવડાવે છે અને અહીંયા જો ગાડલા ને એવું પાથરેલું છે ને તો ઘડીક આરામ કરી લીધો. અને આ તમને એમ થતું છે કે આ બધું જમવાનું નાસ્તાનું, કારણ કે રાતનો છે ને આ બહુ 35 થી 40 કિલોમીટર આપણે હાલવાનું છે, તો ઠેઠ સુધી બધું જમવાનું જ આવે છે. અને એવી જગ્યાએ હું આ વિડીયો ઉતારું છું કે જ્યાં લાઇટ હોય તો સરખી રીતે કંઈક વિડીયો ઉતરે, અને જ્યાં સ્ટોલ આવશે ને ત્યાં જ હું વિડીયો ઉતારું છું, એટલે તમને એમ ન થાય કે આ બધી ખાવાની જગ્યાએ તો ઊભા રહે છે, બરોબર. અને રાતનો આ જે નજારો છે ને એમાં થોડુંક રિઝલ્ટનો તે પ્રોબ્લેમ રહે છે, કારણ કે અંધારું હોય ને એટલે રિઝલ્ટ એ તે આપણું આ મોબાઈલનું એટલું બધું સારું ન આવે. એટલે જ્યાં જ્યાં લાઇટ આવશે, જ્યાં સ્ટોલ આવશે ત્યાં આપણે વિડીયો ઉતારશું. કયું ગામ આ? અહીં નળેથી આપણે સીડાઈ.
હા, એ હમટિયાળા.
તો ભાઈ હમઢિયાળાથી જે આપણે નળ જે આવે છે ને નળવાળા રસ્તે સીડ્યા છે, કારણ કે શોર્ટકટ છે અને કંઈક 4-5 કિલોમીટરનો ફેર પડી જાય છે. તો આપણે હવે નળમાં ચડવી અને અંધારું અહીંયા ખૂબ છે અને પબ્લિક અહીંયા એટલું છે, બધા માણસો છે ને અહીંયાથી જ હાલીને જાય છે. અને આપણી આરે આ નિંગાળાના સુમિતભાઈ અને આ બે ભાઈ અત્યારે પાછા જોડાઈ ગયા છે. આપણું જે ગ્રુપ હતું ને, શું નામ તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ. આપણું જે ગ્રુપ હતું એ આગળ પાછળ થઈ ગયું છે, એટલે ફોન કરીને કીધું છે ઘડીક ઊભા રહ્યો, કારણ કે અમે નિરાતે આ થાકી ગયો હતો ને એટલે નિરાતે નિરાતે હાલે જ આવી છે. ને હવે
અને અમે બધા ટેમ્પરરી વાળા છે, અડધેથી સડ્યા 100 વાગે સણ્યા વેસવા.
એ અડધેથી ભેગા. સારું હાલો હવે પાછા થાય હાલતા. ને આ નહેરમાં અમે હાલ્યા જ આવી છીએ ને બહુ એટલે બહુ લાંબી છે, 4 થી 5 કિલોમીટર, અને રસ્તો હાવ એટલે હાવ ખરાબ, નકરો પથ્થરવાળો છે. અને હેઠે જોઈને જો ન હાલવી ને તો પગ આપણો છે ને મવડાઈ જાય કે ઈજા થાય એવું બધું છે. આ જુઓ તમે, આવી ગયું આવી ગયું કીધું એટલે.
હવે અને ઠેઠ સુધી માણસો છે અને સેવાવાળા બધા છે, એવું કાંઈ ઓલું તો નથી કે એકલા પડી જાય એવું. પણ હવે આ નેર પૂરી થાય ને તો સારું છે, રોડ આવી જાય ને તો મજા આવે કાંઈક હાલવાની. તો આપણો સંઘ પૂગી ગયો છે એટલે ઢીકવાળી, અને અહીંયાથી હવે ખાલી 3 કિલોમીટર સાળંગપુર બાકી છે અને વાગી ગયા છે 4:45 અને 5 વાગ્યાની આરતીમાં આપણે ભેગું થવાનું છે. હવે જોવી કે કેમ થાય છે, 5 વાગે પૂગી એકવી કે નહીં. બાકી ઠાકીને ઠેયા થઈ ગયા છે મારા ભાઈ, મોઢું જોવો મોઢ.
કોઈ દી ન અવાય.
હાલો હવે જાવી સાળંગપુર. જોઈ લો દાદાનો દરબાર દેખાવા માંડ્યો છે અને આ ડિસ્કો લાઇટ જોઈ લો તમે, આતિશબાજી. હવે આરતી થવાનો ટાઈમ છે અને આરતી હવે હે ને 5 વાગે થઈ જાય આરતી પોગવીને તા. ભાઈ 5 વાગી ગયા છે અને એમ સાળંગપુર પૂગી ગયા, પણ હજી મંદિરે જવાની થોડીક વાર છે અને 5 વાગે આરતી થાય છે. આરતી મિસ નો થઈ જાય ને તો સારું છે, નકર તમને બધાને દર્શન કેવી રીતે કરાવશું આરતીના. હાલો જલ્દી જલ્દી હાલીને છે ને મંદિરે પૂગી જાય. મિત્રો આપણે સાળંગપુર પૂગી ગયા છીએ અને 5:30 વાગી ગયા છે, એટલે ખબર પડી જાય છે કે 5 વાગ્યાની આરતી આપણે મિસ કરી નાખી છે. પણ હવે જે આતિશબાજી જે જોવાની છે એ બધી બાકી છે, તો આપણે અંદર જાવી દર્શન કરવી અને જે આતિશબાજી છે ને એ હું તમને બતાવું. સૌથી પહેલાં તમે છે ને દૂરથી દર્શન કરી લો દાદાના મંદિરના. જોવો આ ડેકોરેશન એક નંબર મસ્ત, અત્યારનું પબ્લિક જોઈ લો, વાહ ભાઈ વાહ. અને હવે થોડીક વારમાં આતિશબાજી થવાની છે, તો હું તમને ફૂલ આખી જે આતિશબાજી છે એ દેખાડીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય.
તો તમે જોઈ રહ્યા છો બધા અશ્વિન રાઠોડ ચેનલના સાહેબ પણ આરામથી હુતા હે. ગટરના ઓલી ગટર આવે ને આપણે.
જાય હાથ પગ ધોતો આય, હાથ પગ ધોયાય ને. હાલો મિત્રો, આપણે 5 વાગ્યાની આરતી તો મિસ કરી વાળી હતી, પણ તમને 7 વાગ્યાની અત્યારે જે આરતી થાય છે ને એ આરતીના દર્શન કરાવું અને હજારોની સંખ્યામાં માણસો આવ્યું છે, તો હાલો હું તમને આરતીના દર્શન કરાવું. ભાઈ આરતી તો થઈ ગઈ છે, પણ અત્યારે ગળદી એટલી બધી છે ને, તો જો દાદાના દર્શન થાય ને તો તમને બધાને દાદાના દર્શન કરાવી અને થોડી ગળદી ઓછી થાય પછી આપણે જાવી મંદિરમાં અને દાદાના દર્શન કરવી. જો પોસિબલ હોય ને તો આપણે તમે બધાને દાદાના દર્શન કરાવશું, અને જો ન થાય ને તો આપણે દૂરથી દાદાના દર્શન કરીને હવે સીધા ઘરે વહી જશું. ભાઈ આજે દર્શન કરવા છે ને બહુ મુશ્કેલ છે, કારણ કે મંદિરની અંદર છે ને તો કોઈ કાળે આ દર્શન થાય ને બહુ મોડું થઈ જાય. અને આ ટ્રાફિક જુઓ તમે કે કેટલું બધું ટ્રાફિક છે, એટલે આજે આપણે દૂરથી દર્શન કરી લેવી.
જોઈ લો, એટલું ટ્રાફિક છે. એટલે આપણે અહીંયાથી જ દૂરથી દર્શન કરી લેવી અને કદાચ લાઈવ ફોટા મેકા હોય તો સાઈડમાં આપી દઉં તો તમે દર્શન કરી લો ફોટામાંથી નથી. અને હવે આપણે ઘર તરફ રવાના થાય. આપણને મંદિરમાં જઈને તો દર્શન નહીં થાય, પણ આ સ્ક્રીન ઉપર જો દાદાના દર્શન કરી લો મસ્ત. જય હનુમાનજી મહારાજ, જય kashtbhanjan દેવ. આજે ભાઈ Hanuman દાદાનો બર્થડે છે ને આપણે આવ્યા છે સાળંગપુર, the king of salangpurના દર્શન કરવા, હનુમાનજી મહારાજના દર્શન કરવા. આ જોઈ લો, આટલું બધું ભક્તો જે માણસો છે એ એટલા બધા આવ્યા છે. બધા હાલીને આવ્યા, અમુક વાહનમાં આવ્યા, અમુક અહીંયાથી આવે, અમુક બહારથી આવે, બધા માણસો અત્યારે આવ્યા છે તો હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો જલ્દી તમે પણ કમેન્ટમાં લખી નાખો જય હનુમાનજી મહારાજ, જય kashtbhanjan દેવ. જો અહીંયા સાળંગપુરનો આખો વિડીયો લેવો હોય ને, hanumanjayantiનો જે સેલિબ્રેશન કરે છે ને ત્યાં જોરદાર સેલિબ્રેશન કરે છે, કેક કટિંગ કરે છે અને હેપી બર્થડેના Hanuman દાદાના ગીત વગાડે છે. અને અત્યારે ખબર પડી કે જો આ આખો વિડીયો બનાવવા આવવું હોય ને તો છે ને ગાડી લઈને અવાય. અને અત્યારે જે સેલિબ્રેશન કરે છે ને જોરદાર સેલિબ્રેશન. પણ આજે આપણે હાલીને આવ્યા, કાંઈ વાંધો નહીં, આવતી વખતે જ્યારે આવશું ને ત્યારે આપણે બાઇક લઈને આવશું અને ફૂલ એટલે ફૂલ મોજ કરશું. અત્યારે બધા ડાન્સ કરે છે ને મોજ કરે છે ને બર્થડે વિશ કરે છે Hanuman દાદા. આપણે અત્યારે તો હાલવાની ઊભું રહેવાનો વેત છે નહીં, હાલી હાલીને પગ દુખવા માંડ્યા છે, એટલે ત્યાં તો ફૂલ મોજ છે, પણ તોય આપણે હવે છે ને ઘરે નીકળવાનું છે, કંઈક વાહન મળી જાય. તો હાલો મિત્રો, હવે જઈશું આપણે ઘરે. આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ. આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. ચલો બાય બાય.